નમસ્કાર મારા ભાઈઓ, ખરેખર આ દીકરાને જન્મ આપ્યો ને એ જ ખોટો કહેવાય, કેમ કે દીકરાએ જ એ બાપની હત્યા કરી નાખી. જે બિલકુલ અમદાવાદના બાપુનગરની આ ઘટના છે કે જ્યાં મિત્રો એક સગા દીકરાએ સગા દીકરાએ મિત્રો એમના પિતાની જ હત્યા કરી નાખી. ભાઈ, તમને આગળ આખો લાઈવ વિડીયો પણ બતાવવાનો છું સાહેબ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. સાહેબ, અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે ને આ કળિયુગની અંદર સાહેબ આખરે એ બાપનો શું વાંક ભાઈ કે એ બાપને જ આજે આ દુનિયા છોડીને જવું પડ્યું. એક દીકરાએ, કપૂત દીકરો, આને આપણે કપૂત કહીશો, કેમ કે જો કદાચ એ માના પેટે જન્મ લીધો હોત તો આવો દીકરો પેદા નહોતો હોત ભાઈ. એ કપૂત દીકરો કે જેને પોતાના બાપની જ હત્યા કરી નાખી સાહેબ, જેને જન્મ દીધો, જેને જન્મ દઈને મોટો કર્યો અને આજે આજે તમે બાપ જોઈ રહ્યા છો, આ બાપ અત્યારે દુનિયા છોડીને જતા રહ્યા છે સાહેબ, હત્યા કરી નાખી. અને એ પણ કોને કરી? પોતાના સગા દીકરાએ. આ તમે જુઓ, આ ભાઈ જે તમને દેખાય છે આ છે મિત્રો એમનો સગો દીકરો, અને આ સગા દીકરાએ એના બાપની હત્યા કરી નાખી. બાપુનગરની મિત્રો ઘટના છે, અમદાવાદના બાપુનગરની આ ઘટના છે કે જેમાં તમને કીધું ને કે એ બાપનું અવસાન કરી નાખ્યું મિત્રો, હત્યા કરી એટલે અવસાન થઈ ગયું. તો એનું નામ છે મિત્રો આરોપીનું સોનુ શર્મા. તમે જોઈ શકો છો ભાઈ સ્ક્રીનમાં. આ ભાઈ વિશે બે શબ્દો લખવાનું બિલકુલ ન ભૂલતા ભાઈ, જેથી કરીને જાહેર જનતા સુધી અવાજ પહોંચે અને બીજું બીજા કોઈ વ્યક્તિ આવું કામ ન કરે એને ખાસ ધ્યાનમાં રાખીને કોમેન્ટ કરજો મારા ભાઈઓ, કેમ કે તમારા બે શબ્દોથી કોઈકના પિતાની અથવા દીકરાની જિંદગી સાહેબ સારી જઈ શકે છે. એટલે બે કોમેન્ટ લખજો ભાઈ, કેમ કે તમને જીવનદાન મળશે ભાઈ બે કોમેન્ટ કરવાથી, કેમ કે કોમેન્ટથી પણ સાહેબ ઘણા બધા લોકોના જીવનમાં ઘણા બધા સુધાર આવતા હોય છે. તો ખાસ કરીને મારો દરેક ભાઈઓ મા બાપ વિશે કોમેન્ટ કરજો. આપણે મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. અને આ દીકરા વિશે શું કહેશો તમે પણ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ.